નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવ સ્ટેબલ રહ્યા હતા અને મહુવામાં સફેદ ડુંગળીની આવક પચાસ હજાર કટ્ટાની જોવા મળી હતી. ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે બે તરફીય ભાવ જોવા મળી રહ્યા હતા. ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલ અને મજબૂત રહ્યા હતા. સારી ડુંગળીના ભાવ પાંચસો રૂપિયા જોવા મળ્યા હતા અને આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં આવકો વધી છે અને ખાસ તો સફેદ ડુંગળીની આવક મહુવામાં ઝડપી વધી રહી છે. હાલ પચાસ ઉપર પચાસ હજાર આસપાસ આવક થાય છે, જે આગામી સપ્તાહમાં હજુ પણ વધે તેવી ધારણાઓ છે. ડુંગળીમાં જો ડિમાન્ડ ચાલુ રહેશે તો ભાવમાં પણ મોટો ઘટાડા થાય તેવા સંજોગો દેખાતા નથી. મહુવામાં લાલ ડુંગળીના ભાવ જે પાંસઠ પાસઠ હજાર કટ્ટાના વેપારો હતા અને વીસ કિલોએ ડુંગળીના ભાવની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને બાર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના અડતાલીસ હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો બસો પચીસથી લઈને પાંચસો ને એક રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના છેતાલીસ હજાર કટ્ટાના વેપારો અને ભાવની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને છપ્પન રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના નવ હજાર કટ્ટાના વેપારો અને બસો અગિયાર રૂપિયાથી લઈને બસો એકોતેર રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં ડુંગળીની દસ હજાર કટ્ટાના વેપારો અને સામે ભાવની વાત કરીએ તો એકસો ત્રીસથી લઈને ચારસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.